જુઓ ગાઈસ, ઓ તારી કે. વાહ વાહ ગાઈસ, વાહ.
પેલા એને જ કાઢવું હોય ને.
પાણી લાગે ઠંડુ, પણ માછલી આવે એટલે આવે મજા કા?
હા.
નો આવે તો આળા સડે કે તો.
તો હા છે.
આ ઈંડાવાળી, એટલે કે બધી ઈંડાવાળી છે, મસ્ત સરસ. આ તો જીવે હો, ઓલી જીવતી મરી ગઈ.
હા, જીવે એ હતી.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છો? મજામાં રહેવાનું નહીં. આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જઈએ છીએ તરણી કહેવાય, પછી ડિસ્કો કહેવાય, કંડાળી કહેવાય.
હા.
અને મતલબમાં માછલી.
બધા અલગ અલગ ભાષામાં બધું કહેતા હોય, પણ અમે તો તરણી કહીએ છીએ. અને જવાનું છે આપણે તરણી મૂકવા આજમાં. તો આજમાં તો છે ને માછલીઓ મારવાની છે, તો ખાસ કરીને તમે બધા વિડીયોમાં બન્યા રહેજો, તમને મજા આવશે. અને જો તમને મજા આવે ને અમારો વીડિયો, તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર ખતું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને નાનકડી એવી એક કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જઈ જઈએ આપણે સવાર સવારમાં દરિયામાં આ તરણી મૂકવાનું. બીજું આપણે કોઈ વસ્તુ કાંઈ લીધું નથી, તરણી મૂકવા જવાનું છે. તમે કેવી રીતના મૂકીએ તમે બન્યા રહેજો તો તમને જોવા મળશે.
આ સાઈડ પથ્થર છે, બોલે તો પાણા, અને અહીં છે ને અહીં છે ને અહીં છે ને એ સાઈડ છે તરણા બોલે તો.
તરણા. આ બાજુ છે તરણા અને એ બાજુ છે પાણા.
બોલે તો થર્મોકોલ કા?
હા.
અને મસબો કાયલો હશે, એની મચ્છી કાંઈક જોવાની મજા આવશે, કદાચ હશે તો બતાવી, નકર આની મચ્છી જોવાની મજા આવશે. પાણી આવી ગયું છે તો ફટાફટ અમે મેં કીધી તરણી. એટલે અમારી તરણી મેં કહી દઈશ, છેડે મેં કીધું પાણો દબાઈ દઈ અને વચમાં તાક તાક દબાવતા રહી કા?
હા.
અહીં મેં કીધું ને. ઓકે ઓકે, થઈ ગયું. અને હવે આ હર છે ને એ આમ થઈ ગયું ને, તો આપણે આ હરની માથે હર નાખી દેવાનું છે, એટલે કાનકા તો ઊંચી થઈ જાય, નકર છે ને ભાઈ પથરાઈ જાય. અમે તરણી જો અહીં એટલે અહીંલી મેકી તો તમને હું બતાવું. આમ જુઓ, અહીંલી મેકી તે ઠેઠ ત્યાં સુધી મેકી દીધી. આમ જુઓ, ઓ તારીખે, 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 8 તારીખ, આ અહીંયા સુધી તરણી છે. ઓહો, એ બહુ મોટી તરણી છે હો, ખરેખર યાર બહુ મોટી તરણી મેકી લે તો. હે હા હા હા, યા યા. સો આવી રીતનું બધું કરવું પડે અમારે, થોડીક મહેનત. મચ્છી પકડવી તો એમને મચ્છી ન આવે કાંઈ.
હા.
તો જુઓ, વાહ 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 વાહ. તો આવી રીતે હરખી કરતા રહી અને પછી પાછા આવીએ ઘરે. પછી પાણી આવશે ને તીવા પાછા આવીશું. અહીંયા હાથે હાથે પાણી એ પાછી લઈ લેવાની છે, આ બાંધી નથી, રહેવા ન દેવા. અને પછી લેવી પડે, નકર ન લેવી તો આ પછી ફાટી જાય, એટલે કે થીરા થઈ જાય, એક દીમાં પૂરું. અને આપણે નવે નવી આજમાં પહેલી વહેલી તાર કરી અને પહેલી વહેલી મેકવા આવ્યા છીએ. અને પહેલી વહેલીમાં કેટલી મચ્છી આવે.
અને આપણે ઘણી વખત મૂકતા ને એ ક્રસલા પકડતા, ટીટમ પકડતા, એવું બધું પકડતા, પણ આજમાં છે ને આપણે આ નવીન જગ્યાએ નવી તરણી અને નવું માછલું મારવાનું છે એમ.
અને આ માછલો આવે એ માછલાને શું કોઈ ખાસ કોમેન્ટમાં કહેજો, એટલે અમને બે જણાને મજા આવી જાય કાંઈ. બાકી તમે કોમેન્ટ કરો, લાઈક કરો, અમે બે ખુશ થઈ ને.
હા.
હાસુ બોલો, ખોટું ખોટું બોલો?
હા, હાસુ હાસુ.
હા.
હાસુ.
મને વટવા દેજે. હું પેલા છે ને આ સાઈડ વટી જાઉં તો પછી તમને બતાવું.
ગારો કેવો છે પાછો?
ગારો છે, આમાં પગમાં જરી કે કંઈક ફેર પડ્યો એટલે ચુમ તરત લહેરી જાય કા. આ જીલું આપણે ઉલસું હોય એક વખત તમે વીડિયો કોઈએ જોયો નહીં બહુ કાંઈ. અમે મહેનત કેવી કરી પણ વીડિયો ન જોયો.
તો ઓલા શેડા લગન જઈ આવી, આમ હરખી કરતા જઈ અને ફટાફટ પછી જઈ પાછા ઘરે. ફેમિલી, કાજલ પાસે પાણી આવી ગયું છે અને હવે એ શેડે પૂગી ગઈ છે અને અમારી તરણી નાલી ઠેઠ ઓલા પણ સુધી જરી. ઓહો, કવડી મોટી કરી છે એમની. જુઓ, દુનિયાનું શાક આવશે, એટલે કે માછલીયું બતાવીશું. ખાસમાં ખાસ રહેજો, મજા તો આવવાની છે. ફાઇનલ છે, નક્કી થઈ ગયેલું છે, ડન થઈ ગયેલું, પાકું થઈ ગયેલું છે. ખાલી એટલી મહેનતની અંદર કેટલું શાક આવે ને એ તમને જોવા મળશે, જાણવા મળશે, નવીન નવીન અપડેટ આવશે, બધુંય અમે જણાવતા જઈએ ને બધુંય તમને સમજાવતા પણ જાય. તો ખાસ કરીને માછલી મારવી તો આવું ઝાડ લેવાનું. જુઓ, માછલી મારવાળાને આવા ઝાડ લેવાનું. લેતો બસ, અહીં મેં કીધું ને શું કરા બસ. તો હવે અમે જઈ ઘરે, પાણી આવી ગયું છે, થોડુંક પાણી વધારે થાય એવા લેવા આવશું પાછા, એવા તમને બતાવીશું. તો હવે ડાયરેક્ટ જઈ ઘરે. ફેમિલી, હવે દરિયો ભરાઈ ગયો છે અને અમારે જવું છે તરણી જોવા. પાણી વધી ગયું છે, કડે કડે પાણી થઈ ગયું. હવે હાલે કે ન હાલે કે ખબર નથી, બાકી જવાનું છે એ ફાઇનલ છે. અને તરણીમાં જે શાક આવે ને એ આકે કાઢ લઈ અને તરણી રાવા દઈ. હવે પાણા બે ત્રણ દબેલા છે, તરણી રહી તો ભલે.
લાટ શાક આવશે કે તો રેવા દેવાની છે, ઓછું આવશે ને તો લઈ લેવાની છે.
એવું છે?
હા.
નહીં તો લાટ જ આવવાનું છે. 100-150 થી કિલો શાક તો અત્યારે આવવાનું છે. અને કેટલું શાક આવે એ બતાવી જાય ડાયરેક્ટ તણી. હાલો ફેમિલી, તો અહીંયા ઠેઠ પાણી પૂગી ગયું છે, એટલે કે હા ઠેઠ કોળમાં. અને આપણે ઠેઠ તરીએ હવે આમ તણી મેં ચલો ખૂટો છે ને ઓલી સાઈડ 5 તારીખે તો આમાં જવાનું છે અને જલ્દી જઈ અને હું મચ્છી આવે એ તમને બતાવી. હાલો જઈ જલ્દી તણીએ. 5 તારીખે કેવા ગાઈસ મોજ આવે તમે જોઈ શકતા છો. બહુ બાટી ધબધબાટી આપણે પૂગી જશે પાણી કિનારે. જોઈ ઘડી. હાલો, મસ્ત, જોરદાર, અતિ સુંદર. અને અમારે પાણી હવાર હવારમાં બહુ ઠંડા છે.
બહુ ટાઢું છે પાણી બહુ.
ઠંડુ એટલે બહુ ઠંડુ છે. કાંઈ અસડી ગયો. હા, એટલું પાણી ઠંડુ. આમ જુઓ મોજા. ઓય તારીખે, ઓ દાદા, કેમ પણ હે આજ કાજલ નવરાવું તો જ પકે.
જી તરણીએ.
હા, તણી દોન કરી દીધું છે શરૂ. શું કઈ? ઓય બાપા, કેટલું પાણી ટાઢું છે ગાઈસ. ભરાઈ ગઈ કે હે? ખેંચ ની અરે દેખાય વણાઈ ગયા આમ જો. અહીં જરી ફેમિલી, માછલી છે આ. જો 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 જો, વાહ, એક માછલી આવી ગઈ અને તરણી તો વણાઈ ગઈ પાછી.
હજા આવી.
લ્યો, તો શું કરવાનું છે?
હે,
વણાઈ જાય તો
હરખી કરી નાખ.
બોલો. લ્યો જોઈએ, હાલો કાઢ લઈ.
કંઈક આ આજે જોઈએ પેલા આગળ. જો મેં કાઢી લીધી માછલી.
વાહ, એક માછલી આવી અને વણાઈ જલી તેની હારી કરી નાખી કા.
હા,
એક માછલી આવીને વણાઈ જલું જાળ હતું એ સારું કરી નાખ્યું છે ને. હવે આમને જોતું જોતું જવાનું છે ઠેઠ ઓલા મસબા બે થઈ ગયા. તો એકની બદલે બે થઈ ગયા, ના ઠેઠ પૂગવાનું છે. પણ કઈ નહીં, જોતા રહી.
એ જો, બે બે આવ્યું, બે આવી બે.
એકની સાથે એક ફરી. ઉસું કર, ઉસું કર, ઉસું કર, ઉસું કરીને જુઓ ગાઈસ, ઓ તારીખે
પણ હું શું ભરાઈ ગયેલું એમ જો બે આવી.
વાહ વાહ ગાઈસ વાહ.
હા ગાઈસ વાહ.
આવી આવી આવી. તો આમાં આવવાની છે. એ તો ત્રણની આપણે થોડીક જ જોઈ કા, ખાલી એટલી જોઈ તો એક બે ત્રણ ચાર ત્રણા જોઈ, પાંચમા ત્રણે ભેગા.
હા.
ઓ તારીખ એ તો આમને જો લાગટ ત્રણા છે ફેમિલી મસ્ત બાજુ અહીંયા આવી જાય બે. ઓ my God, જોઈ એકતા છો તમે. જવો ગાઈસ જવો, વાહ સને જોરદાર. તો કઈ નહીં, માછલીઓ કાઢવાનું શરૂ છે.
હાલો એક જ લીધી, એક છે હજી હોઈ જશે હો.
હાલો ગણતી જવાનું છે, બે છે ને, એક એ પછી ત્રણ. એ કેવી માછલી છે એ ઈંડા છે, નીકળી જાય તો બધું.
જો ઈંડા ઈંડા વાળી છે અને કાઢી નહીં હસી તો
બે પડીકે લડોળ છે રે તો યાર મને લાગે નહીં ઈંડા નીકળી જાય એવું લાગે.
કેટલી સમજો નીકળવા માંડી.
હા કાટ કાટ જલ્દી લે લે ને તો હાવ સાચી
હવે નીકળવાનું છે એ તો નીકળી જશે ગમે એમ પછી તોય કા.
હા તો ફેલમાં જઈ ઈંડા તો કેટલી નીકળી
હે બધી નો નીકળી જાય.
ઊભી રે કાપી નીકળી નહીં. ચાલો મેળ આવી ગયો, અડધી જી થોડીક જી લાટ નહીં જી કઈ નહીં.
હાલો મેળ આવી ગયું. થોડીક
હાલો ત્રણ માસે ત્રણ માસેલી થઈ ગયું છે અને નાલી કાઢ ભરાઈ ગયેલું હોય.
થોડીક પાછી ગુજરીને આવી.
તો ગાઈસ આવી રીતે જોવે છે પણ પાણી મારા ભાઈ ઠંડુ હોય, ગજબ ઠંડુ હોય લે કા.
એ ખાડો આવ્યો, એટલું પાણી ઊંડું છે.
હા સાહેબ મારે તો ઢોરો આવી ગયો, મેળ આવી ગયો.
હે
ના ભરાઈ ગયું છે પગે કરીને કાઢ લે, તાણતી નહીં તે ફાટી જાય એનું રોદે.
પાણો હોય છે તો એ બાબા શું આમ જતા.
હા તો રહેવા દે, તું મને પકડ દે ને લે, તું મને પાડી દે સારી છે. તું તારે પડી દે એક તો તારે નાવાનું છે એમ થઈ હો.
હા
ઓય બાપા કેટલું પાણી, ઓય તારી કી પાણી કેટલું ઠંડુ હે, બાપ રે બાપ, બરફ પડી ગયેલો હાથ તો ભાઈ પાણીમાં કા.
તો
તને લાગે ટાટું કેમ યાર, તને કેમ ને લાગતું?
નહીં મને લાગે.
જો આવી એ નાનો એવો માછલો એવું પકડ લઈ જા. ઓય મને પકડતી નહીં લેતો. આ મારો હાર ગારો કાઢ લે છે ગાઈસ. જો સેપ્ટો તો સેપ્ટો લઈ લેવાનો થાય છે.
સેપીટો આવ્યો, સેપીટો.
અને ગાઈસ તો ગાઈસ જો એક તો પાણી વધી ગયું છે ગાઈસ દુનિયાનું કા. ના કટ છે કટ ઢોરો છે આગળ એ યા એ ભાઈ રદે રદે તોડી લાગતી નહીં. અત્યારે છે ને હવે આ રાયવા દેવાનો પ્લાન કર્યો છે, હવે ખાલી થાય ને એ તમને બતાવવામાં આવશે કેટલું શાક આવે એમ. અને ઈ આની કરતા ડબલ આવશે. અત્યારે હજી ત્રણ ચાર ચાર નંગ થશે, હજી ત્રણ ઓલા આપણે લગ્ન જોવાની છે. જો આવી બે આવ્યું બે, એમની એક એક આવે એક આવે ના બીજી આવે કા.
જો આવ્યું, બે છે. એ ભાઈ બેન ના ભૂરખા આવે તો
હા જો ભાઈ કેટલું ઉસરી જોવો ગાઈસ, વાહ એક નાની એક મોટી બે આવી ગઈ.
એક નાની એક મોટી બે.
તો આને કાઢ લઈ પેલા મોટી કાઢ.
પેલા એને જ કાઢવું પડે ને.
પાણી લાગે ઠંડુ પણ માછલી આવે એટલે આવે મજા કા, નો આવે તો આળા સડે કે.
હા તો હા છે.
તો કઈ નહીં હાલો વહી જાઓ જલ્દી કાઢ લઈ અને નાખી દઈ થેલીમાં. નાખો પાંચ છો ને, હા તે છ નંગ થઈ ગયા લાટ આવ્યો.
હા
તો ફેમિલી આવી ગઈ છે સાતમી કે આઠમી, મને યાદ નથી રહ્યું, સાતમી કે આઠમી આવી છે પણ કઈ નહીં.
હા હા એટલી અરે આવી.
નાખી ચાલો.
હા, તો આપણે છે ને
જો ઠેલી ઠેલી ડોહી ફટફટ ફટફટ થાય હો. હવે આ સાતમી, અલા આ કા આઠમી કા નવમી એમ કા?
હા.
કા આઠમી કા નવમી ઘરે જઈને ગણીશું. અને હવે આ દરિયો જો અત્યારે ભરાઈ જાય આખે આખો અને પાછો ખાલી થાય ને એવા જેટલું આવે એટલું એવા તમને જોવાનું મળી જાય. એવાય આવશે. અને અત્યારે પાછી હે નહીં હો.
પાછું જતી જાય. તો હરખી બતાવે થોડી.
ના, પાણી કેટલું બાપ ઊંડું ઊંડું છે ને.
હવે કેટલી જાય તો નહીં.
નહીં, હવે જોવાનું થતી નથી. હવે અત્યારે અમે વૈયા ઘરે ગઈશ અને ખાલી થાય ને એવાય પાછા આવીશું. તણી જણ એવો છે મી બાર. હવે જઈ ઘરે અને ખાલી થાય ને એવા બતાવીશું. બાકી આ ઠેલીમાં છે એ તમને આગળ ઘરે જઈને બતાવી દઈએ કા પાકો. ચાલો તો બધા ફટાફટ ઘરે. જોડીદાર આવા હોય પાણીમાં ગમે ને હારે આવે. ફાઇનલી આપણે આવી જશે ઘરે અને જો કેટલી આવી ગયું? 1 2 3 4 5 6 7 ને 8 આવી જાય. 8 નંગ આવી જશે ગઈશ મસ્તીને આવું કઈ ઘટે નહીં. ને હવે પાછા કેવા રાહુ દરિયો ભરાઈ વાતો જીવે તો બાપા. તો કાંઈ નહીં, હવે દરિયો ભરાઈ તો છે અત્યારે, પણ હવે રાહુ ખાલી થાય ને એવા તો હવે ખાલી થઈ બતાવીશું મચ્છી કા.
હા.
ખાલી થાય ને એવા અત્યારે કરતા વધારે આવી છે તો એવા મજા આવશે જોવાની. સેલી કેલી ચાલો આપણે માછલી પકડીને લાવ્યા. આમ જો ફોડે ફોડા કાઢી નાખ્યા બનાવી નાખ્યું શાક. જોરદાર મળે, જોરદાર બીનું છે. મેથીની ભાજી છે. ઘઉંના રોટલા, બાજરાના રોટલા. ચાલો બધાય
જમવા. દરિયામાં લાવે એટલે ભૂખ લાગી ગઈ તો ફટાફટ પેલા જમી લઈએ હવે.
હે જમવાનું છે. વાહ, ચાલો જમી લઈએ અને પછી દરિયો ખાલી થાય ને એવા પાસે જાય. તારે જમવાનું છે બધું? હા કે એ કઈ બોલ છે ને સાયકલમાં બેહાડી દીધો કેમ કે એ છે ને પડે પાવ. ચાલો તો જમી લઈએ. ખાલી દરિયો થાય ને ઈવા જાહું, ત્યાં સુધી જાહું નહીં. ઓ ફેમિલી મારા વાલા છે ને હવે દરિયો થઈ જશે ખાલી અને હવે જઈએ અમે મચ્છી પકડવા, એટલે કે સેલી વેલી તરણી જોવા. જે આવે એ જોઈ લેવાનું છે ને તરણી હેકલીને ઘર ભેગીને કરી દેવાનું છે. તો ડાયરેક્ટ હવે તમને શાક બતાવવામાં આવશે. હવે પછી મજા આવશે કેમ કે ડાયરેક્ટ શાક જોવા મળવાનું છે. તો જઈ દરિયા દરિયા. ફેમિલી અમે પૂગી ગયા તરણી. પાણી વહી ગયું છે, જોકે એમ તો હાવ નથી ગયું, થોડું થોડું છે. ગારો છે લહરતી. આવી રીતે જોતા જવાની. માછલી બાછલી આવે તો બતા. અજો આવી, હલો એક આવી અહીંયા જરી, એક અહીંયા છે ને એક આમ જો હું ભાડે જો બીજી બતાવું. જરી અહીંયા કાંઈ નહીં તો ફટાફટ આ પેલા કાઢ લઈ કા.
હા.
ફેમિલી આ બીજી માછલી પેલી કાઢ લીધી અને આ બીજી કાંઈ
આ ફેરી બધી ઈંડાળ વાળી છે હો સાહેબ.
એવું ને?
હા.
ઓલી કાઢી ઈંડર વાળી, આ ઈંડર વાળી, એટલે કે બધી ઈંડર વાળી છે.
આ ઈંડાળ વાળી છે.
મસ્ત સરસ. આ તો જીવે હો, ઓલી જીવતી મરી ગઈ એ જીવતી.
હા, જીવે એ હતી. હા.
સરસ લ્યો. તો બે માછલી આવી છે, જીવતી જીવતી આવી ગઈ છે ને હજી તો તરણી જવાનું શરૂ છે. કેટલી આવે એ મારા વાલા જણાવીશું, બાકી નક્કી નથી કેટલી આવે. આમાં દરિયો છે, કઈ નક્કી ન હોય કા.
હા.
ચાલો તો આ કાઢ લઈ અને પછી પાછા તમને બતાવી દઈએ. બાકી મસ્ત બાતો હજી બે છે, હોય ગયેલા નથી જવો છે ને. કાંઈ નહીં મારા વાલા માછલી કાઢી લીધી છે. ચલો તો આમ આગળ જોતા જઈએ, ઓલા પણ સુધી છે. એટલે આ છે ને ત્રીજું નંગ આવી ગયું છે. આ તો હાવ જીવતી આવી જો. છમ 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 છમ. અરે આને ઈંડા છે કે જોતો?
આવી.
હા, એ બાપા, સાટા કેટલા ઉડેલા.
હોય જ ને.
હા, એ આને ઈંડેળ છે જો. તો ત્રણ માછલીઓ આવ્યું અત્યારે, હજી થોડીક બાકી છે. ત્રણમાં ત્રણ, ત્રણે ત્રણમાં ઈંડા, એટલે કે ફૂલ ઈંડ વાળી એમ કા.
પેલા હે.
લાય પણ તાકાત કેટલી કરે, કેટલી તાકાત કરે કાંઈ. હું જોઈ લઉં થોડું કોઈ તો. આમ તો બે હારે જોઈને તો નહીં આવે ને તો કાજલ એમ કે તમે એકલા એકલા જોઈએ જાય એટલે કાંઈ ન હોય. એ કાઢે છે. એ હાથમાં પહેરેલી બંગડી મારે તું શું કરાયેલી હે?
અહીંયા નીકળે તો ખરી.
પહેલેથી ફાડીને કાઢી લેખે તો સારું, તો ઈંડાળ નીકળી જાય આમ. સો નીકળી ગઈ.
નીકળવાનું એ નીકળી જાય ઈંડા.
સરસ.
હવે
હવે અહીંયા કઈક, અહીંયા શું છે?
હા.
અહીંયા હું શું કઈ તો કંઈક છે, કંઈક કંઈક માછલાનો સારો છે. થોડો તો આગળ જોઈએ, જલ્દી જલ્દી જલ્દી. સેપ્ટો એવો નાશ લઈને પૂરો અને ત્રણે થઈ જશે પૂરી. હવે આને ફેમિલી અમે જલ્દી હકલ લઈ અને પછી જઈ ઘરે. પછી અત્યારે ત્રણ એક આઠ ચાર, એ આઠ હતી ને લી?
હા.
હે?
હા.
8, 9, 10, 11 ને 12. 12 નંગ આવ્યા. મહેનત બહુ લાટ કરી નથી આપણે, તો એ 12 નંગ આવી ગયા. તો આવી રીતની તરણી કારે કોક મેકજો, પાણી ભરાતું હોય મેકી દેવાનું, ખાલી થઈ લઈ લેવાનું તોય આવે. બાકી અમે પાછા
અને હજી આપણે આને અહીંથી ઉપાડીને પાછી થોડી ઊંડી મૂકવા જઈને તોય તેને આવે કા?
હા હો.
પણ આપણે તાર મૂકવા જવાનું નહીં.
હા એમ તો હાલો, મળશું મસ્તીના એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. અને કોમેન્ટમાં કહી દેજો કેવો વીડિયો કેવો લાગ્યો, અમારો વીડિયો કેવો લાગ્યો, ખાસ કોમેન્ટમાં જણાવજો. મળશું બીજા નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, બાય બાય.